જાગૃતિ કેળવાય તે હેતુથી જિલ્લા પંચાયત જામનગર દ્વારા શહેરના ટાઉન હોલ ખાતે આઈસીડીએસ તથા મહિલા અને બાળ વિકાસ વિભાગના ઉપક્રમે પાપા પગલી યોજના અંતર્ગત મેળો અને માતા યશોદા એવોર્ડ વિતરણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા તેમજ આંગણવાડી કાર્યકરો દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત ટીચિંગ લર્નિંગ મટીરીયલના માધ્યમથી બનાવેલ શિક્ષણમાં સર્જનાત્મકતા અંગેની કૃતિઓ રજૂ કરાઈ હતી જેણે ઉપસ્થિત સૌને પ્રભાવિત કર્યા હતા આ પ્રસંગે શ્રેષ્ઠ કામગીરી કરનાર મુખ્ય સેવિકા આંગણવાડી કાર્યકર નીતિડાગર તેડાગર બહેનોને માતા યશોદા એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા સાથે સાંસ્કૃતિક પ્રવૃત્તિ જેમાં ભાગ લેનાર તમામ બાળકોને લંચ બોક્સ ઇનામ સન્માનપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ગુમતીબેન ચાવડાએ આ પ્રસંગે ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આજે માતા યશોદા એવોર્ડથી સન્માનિત થયેલી દરેક બહેન સમાજ માટે પ્રેરણારૂપ છે આંગણવાડી કાર્યકરો માતાની જેમ બાળકોનું પાલન પોષણ કરે છે તેમને સંસ્કાર અને શિક્ષણ આપે છે આ કાર્યક્રમ માત્ર એવોર્ડ વિતરણ પૂરતો સીમિત નથી પરંતુ તે સ્ત્રી શક્તિ અને બાળ વિકાસના મહત્વને ઉજાગર કરે છે આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મેઈબેન ગરસલ